તો નમસ્કાર દર્શક મિત્રો, સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો ધાનેરાની નદી બે કાંઠે આવી ગઈ ભાઈ. આ જોઈ લો સાહેબ, તમારી સામે લાઈવ આ દ્રશ્યો. એક સમય હતો જ મિત્રો કે જ્યારે ઉનાળાની અંદર આ જ નદી ખાલીખમ હતી કે જેની અંદરથી લોકો ચાલતા હતા, પણ સાહેબ આજે તમે જુઓ કે આ નદીમાં સાહેબ ઘોડાપૂર આવી ગયું. આ તમે જુઓ મિત્રો, કેટલું બધું પાણી ચાલી રહ્યું છે. ખેડૂતો રાહ જોઈને બેઠા હતા, લોકોના બોરમાં પાણી નથી થતા ભાઈ, કેમ કે વરસાદ જ નતો થતો. પણ આ સાહેબ તમે જુઓ, હવે બોરમાં પાણી ભાઈ વધી જશે, કેમ કે આ તમે લાઈવ તમે સાહેબ જોઈ શકો છો કે કેટલો બધો વરસાદ વર્યો. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જે ધાનેરાની નદી છે એમાં ભાઈ તમે જોઈ શકો છો કે પાણી આવી ગયું. જાણવા દર્શક મિત્રો આપણને એવું પણ મળી રહ્યું છે કે જે બનાસકાંઠાની અંદર જે મિત્રો બનાસ નદી આવેલી છે, એ બનાસ નદીની નદી પણ એની અંદર પણ પાણીના આગમન થઈ ચૂક્યા છે. મિત્રો, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, આગળ તમને વીડિયો બતાવું કે જે ધાનેરાની નદી છે ભાઈ, ધાનેરાની નદીમાં કેટલું પાણી હાલી રહ્યું છે. તો ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે કે ધાનેરાની બનાસ નદીની અંદર સાહેબ આ તમે જોઈ લો કે જે નદી છે મિત્રો ધાનેરાની, એ નદીની અંદર સાહેબ પાણીનું આગમન થઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો કે બે કાંઠે ધાનેરાની નદી ચાલી રહી છે ને જેના કારણે જે બનાસ નદી છે એમાંય પાણી વધ્યું છે ભાઈ, એવું જાણવા મળી રહ્યું છે. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આ વીડિયો બતાવો. આ તમે વીડિયો જુઓ કે સાહેબ કેટલું બધું પાણી હાલી રહ્યું છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.